નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak. હું છું આપની સાથે દીક્ષિતા. ભારતીય જનતા પાર્ટી મેનિફેસ્ટો જાહેર કરશે. લોકસભા ચૂંટણી 2024 માટે ભાજપ સંકલ્પ પત્ર બહાર પાડશે. પીએમ મોદી, ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડા ત્યાં હાજર છે. રક્ષામંત્રી રાજનાથસિંહ, ગૃહમંત્રી અમિત શાહ પણ ત્યાં હાજર રહેશે. અને આપ જુઓ, આ દ્રશ્યો અમે સીધા આપને બતાવી રહ્યા છે. ભાજપે ચૂંટણી ઢંઢેરા માટે જનતા પાસેથી સૂચનો માંગ્યા હતા. 3 મહિના પહેલા આ કવાયત શરૂ કરવામાં આવી હતી. મેનિફેસ્ટોની થીમ મોદીની ગેરંટી પર હશે. તો ભાજપ વિકસિત ભારત 2047 પર ધ્યાન કેન્દ્રિત કરશે. મેનિફેસ્ટોમાં વિકાસ, મહિલાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. મેનિફેસ્ટોમાં યુવાનો છે, ગરીબો પર ધ્યાન કેન્દ્રિત કરાશે. મેનિફેસ્ટોમાં ખેડૂતો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. ભાજપની મેનિફેસ્ટો કમિટીમાં 4 રાજ્યોના સીએમ સહિત 27 સભ્યો છે કે તેમને આ જવાબદારી સોંપવામાં આવી હતી. એક કમિટી બનાવવામાં આવી હતી અને કમિટીના અધ્યક્ષ રાજનાથસિંહ હતા અને ત્યારબાદ અલગ અલગ જે કેન્દ્રીય નેતાઓ છે તે પણ તેમાં જોડાયા હતા અને 27 જેટલા સભ્યો તેમાં સામેલ હતા. અને જે આ કવાયત હાથ ધરવામાં આવી હતી, તમામ લોકો છે તેમના સૂચનો મંગાવવામાં આવ્યા હતા અને ઠેર ઠેર તમામ જગ્યાઓ પર જ્યારે તેઓ પહોંચ્યા અને તેમની પાસેથી શું જરૂરી છે તે બાબતોએ વાતચીત કરવામાં આવી હતી.